આયો.
jaybhadervirofficial.
હા, મારી માની છોકન બધું કોમ ફટોફટ પાલી જવા લે. બધું હરખું કરીને વાળી કચરો ને બસરો વાળીને ફટોફટ જવું છે. બેરાને પેલી હોળી છે પાછી, બેરાની પેલી હોળી છે ને પેલો મગલો મગલો એક્સલ વગરનો જતો રહેશે. કદી ના હોળીના તહેવાર પર હારી જવાય ને, પણ એનું સાલાને ખબર જ નહીં પડતી. હોળીના તહેવાર આવે એટલે એને હારીઓમાં હોળીઓ કરશી. હારીઓમાં હોય કેવો ભાઈબંધો પેલી મજા આવે અને એને ખબર બબર પડે ને મને પેલા કચરો વાળવા લે હાલ. તાણે મારા પિયર ગયો છે પાછો. તાણે એમાં તા પેલી હોળી છે, પેલા બેરાને છે કચરો બસરો કાઢ લેવા લે પેલો અને કમાલ વાંખી પછી શાંતિ છે. આખો દાડો હોળી રમવી છે. તાણ હાય આયો હોય પડી, બીજું કોઈ વશમાં જ નહીં કે. હાય, અમુ જવા લે શાંતિથી. મારી માની છોકરાને આખો દાડો હોળી આમ ધૂળેટીમાં એવા રંગે રમવું છે ને જબરદસ્ત. ના કલર તો લીધો છે પાછો લાવ્યો તો. અને આ કલર તો જેને લાગી જાય ને એને હાજુ તો કેવો ઉઘળે છે આમ જબરજસ્ત છે પાછો. આ કેસરીયો નામ લમ પેલા ભેરાની વાત છે. હું જો મારી મારી જો એવા રંગે રમાડું ની પેલી હોળી તો જો આમ કદી રમી ના આવે પેલી ને જીવનમાં નહીં રમી આવે એવી રમાડું હું તો હોળી. તાણે જવાલે ફરતો ફરતો આમ જવું પેલા અંકુશ ના એ જવાલે મને એને લેન જવું રમાડવા.
કાકા, આજે કોઈ નો કલર જ નહીં લગાડે, પણ હું શેતરી લગન એવું વાત તો હું આજે કોકને બોલું તો લગન જ. અંકેશ કાકા, પેલા બોલાવો.
હા, શું લે, શું કરવા?
પેલા ભરત કાકો આયા છે. એ પેલા હેપી હોલી.
અને આ જોડી છે ને?
ઓહો.
આ હવે પેલા છોકરો લગન જતો ને અત્યારે લગન જતો ને શું કરે છે? શું લીધું છે હવે છોકરાએ તો? મારા ઓળશા નવરાત્રી હા પડી ગયા છે. હાલ મને તહેવાર આવી ગયા છે. એવાના ઘેર જ તહેવાર આવી ગયા છે. ગમતો એ હા, હા, તો પાકું કલાક જતું હતું એવું જ લાગે. મૂળ તો ઉપર આ તો મને એલર્જી થાય એવું છે મારી આનો તો ઉપર છે.
જવાલે અંકુશ ઘેર શકે નહીં ખબર, ઘેર વે તો સારું. પેલા બે જણા જઈ પાછા બેરાને આમ રંગ ચોપડી આમ એવો કોઈને હોળી ધૂળેટી ના રમાડવી હોય એવી રમાડવી છે ઊણ. પણ અંકુશ ઘેર ઘેર તો લાગે છે. અંકુશ, શું કરીશ કે?
હા ભાઈ, આ જો કે છોકરા યાર ધૂળેટી આવી છે.
ઓહો, તું તો એકલો એકલો રમતો તો કુ.
અલ્યા પેલા છોકરા મગલા એવાનો મારો કે ભણતા.
બોલા કે બધું શું કલર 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 કરી નાખી.
કલર કલર કરે એમ.
તારા મને તો એલર્જી શું કે યાર બધું મને કલર શું જવું છે
એટલે હેડકી જવું છે ને આપડે પેલા ભેરાને પહેલી હોળી છે ને.
તે એ જો ચોકન છે ઘેર હા એટલે હાડો જઈએ તાણે.
હવે રે ઘેર હ. લે હેડ, લે હેડ, તારા બુટ બુટ પહેર લે હેડ. હું તો કોઈને ના રમાડ્યો ને એવી રમાડી છે એના પહેલી હોળી છે.
રાત તો કલર લાવ્યો છે મારે તો કશું નહીં.
કલર લાવ્યું છે ને આર્યો. આર્યો સલે લે સોના બોના બોલાવી અને એવો આમ રમાડવાનો છે ને જબરજસ્ત. આજ બેના કરજે પાછો.
બે રાત તો મારે તો મોટું ધોઈ છે.
ઓ બેના હાથે એવો આમ એવો લગાય છે, આમ મોટું કોઈ ઓળખી જ ના હે કઈ ને હબુલ છેતરીને આ તો નહીં લેકડા પાછો ઘર બંધ કરીને મોય પી જાય એવો છે.
છેતરે બોલાવ પછી મને.
સોના બોના હેડજે હો.
હા હા
અરે માની તો તું તો કરું બોડાળ પણ કોઈ દેખાય તને?
તું બોલાય, તું બોલાય, હું હંતાઈ બાજુ હું બોલાય બોલે.
લે બેરા, લે આ કોણ આવ્યું? એ હાળી છે એમ તો જાજે બેરોજી તમારા
એ તો મને ખબર નહીં સો જાશે.
જો જ્યાં એમ ઘરમાં નહીં મને આવવા લે.
નહીં આપું પડે.
ના ના ઉભો રહો, મારે જોવું પડે હે. બાબે ભેરો છે મોય ગોમમાં જ હાસુ ક્યાં છે પાછો? સારું અમને જોવું છું તાણે ગોમમાં જ્યાં છે કે એ સમય હાથે ઘેર ના રાખવા પડે. આખો દાડો કે હું કોમ કોમ કરજો, તહેવારના દાડો તો ઘેર રો કે એવું છે. સારું હો, રાતે આવો તો કહેજો મને, મોબાઈલ આવજો, સમાચાર મોકલજો.
અરે ડોશે, પેલા આયા તા જતા રે ના ગયા? હા, શું કહી શકું હું તો પાછા લુગડો બગાડી પાછો મારો. એવું કર્યું છે? આવું તો તું કહેતી જ ના, હું બોથો ડાળે અને હું ઘરમાં ઊંઘું છું. મારે હાળી શું થઈ? તારે હાળી થાય કુ એને ભૂલી જઈ, મગજની અશક્તિ છે કુ મેલું છે, હમણાં લોબી થઈ ગઈ. પોણી લેતા જ મારે ઊંઘવું છે. આ મારે હોમું છે બોલે સરી. હજી તો પહેણાવાની તો વાર છે. તો હોય તો અમારે ગોમો જ સેટ કરવો થાકો. કોને લઈને ઓ જોજે, તાર ઘરની આબરૂ કાઢવાની થાતો.
હજુ તાર હોમું બોલે, હું હમણાં સોતરો પાડી નાખ્યો. એટલે હું ઊંઘું છું અને આવું જ મને જગાડજે પાછી, હું હંતાઈ જઉં ક્યાંથી ના. એ હારે.
અંકુશ, અરે ઘરમાં નહીં લેખલતો તો નહીં, અને મને કાઢવા માટે કોઈક પ્લાન કરવો પડે આપણે.
હા. હા, કોઈક આઈડિયા તો કરવી જ પડે, એને કાંઈ ઢાળો નહીં પડે.
ના, અરે બૈરો લાગે એટલે ઘરમાં ઘરમાં જ રહેવા ચાલતો.
હા, સાચી વાત.
કઈ આવ્યો
અલ્યા એ
અરે આ કોના સિવાય એ છોકરા મારો મારો તો જઈશ.
હા, હા, હું આ પેલા મગાવવાનું.
પેરો બા મોય ઘરમાં હંતાણા છે ને, કોક એવું કહે ને કે તમારે કોઈક મહેમાન આવે છે, બાયને બોલાવે છે, એ રીતના તું પ્લાન બોલાવીને બાયને, અને આપણે બરોબર એવો રમાડવા છે.
આપણે બધા કલર કરીએ, એને કલર નીકળ્યો તો મારો છે.
હું લે અમે આવીએ છીએ, અમે બાયને હંતાઈ રહીએ અને તારા પ્લાન મોય જવાનું ઘરમાં.
હા હા, લઈ કઈ આવું.
હો
એ ભેરા કાકા, તો પેલા મહેમાન આવે છે, બોલાવું છું.
કહેજે હો, સોને મોને જા.
આટલા બાયને લઈને આવીને બેસી છે.
મેરા કાકા, એ મેરા કાકા, બોલો જગાડો કે આખો ગાય મહેમાન આવે છે, મહેમાન આવે છે. ઓહો, તો હું બોલાવું છું.
કોણ આવી બેટા?
એ તો મને એવું ખબર.
અરે
હેપી હોલી.
ના ના, દેખાતા નહીં, દેખાતા જ નહીં, દેખાતા જ નહીં,
કેવા મોય પૈ ગયા તા? હા, મને લેખતા જ નતા.
ડોશી આવું કરી તું કઈ મહેમાન અરે મને તો
દેખાતા જ નહીં, દેખાતા જ નહીં, દેખાતા જ નહીં, દેખાતા જ નહીં. કે
મજા આવી ને?
આ શેતી ભરત યાર, આવું ના કરાય યાર.
મજા આવી?
ના ના,
હું
દેખાતા જ નહીં.
સાંજના બે ઓટા માર્યા અમે હોય પણ હંતાઈ ગયા તા.
એટલી બધી વાટું જોઈ રહ્યા હતી યાર તમે.
તાણે હું
ના ના, અમે તો કલાક કલાક કરીને નાખ્યા છે ને તમે હાટા બાકી રહી જાઓ.
ઓ મતા દોશી તો હું નતો કહેતો કે નહીં, હું બેઠો છું ને તો મને આ બગાડી નાખ્યો.
લે છોકરા,
એ કોણ હારી છે? જો
આમ મારે હાળી હું સોંપડું હતું, મારે હાળી મને બહાર કાઢ,
હાળી શું છે તમારો?
હારી બોલો,
તમારે હાળી તો મારા સોપડવો છે. સો જ્યો
મારે કઈ હું સોંપડું. એ લાવો કલર આલો.
સોપડ સોપડ છોકરા, હું પેલા ભાભીને સોપડું.
હું લાવ્યો.
લાજે કલર લાજે તું.
લે લે સોપડ. ભાભીને નહીં સોપડ્યો કે એટલે મારા સોપડવો પડે એમ. આ
હું તો અને ભરત હેપી હોલી હોલી ધૂળેટી.
હેપી હોલી.
અને બેટા તારે મહેમાન આયા તો
લાવો ભાભી, તમારે ચોપડવો છે?
અરે હારી તો જો.
કોઈ નહીં મેલ્યું તમારે.
એ આજે પકડાય પકડાય. આ
માર હાળી
હાળી લાયો, હાળી
લાય લાય હારી લાય.
બહાર લઈ ગયો, માર હાળી બહાર લઈ ગયો, માર હાળી બહાર લઈ ગયો.
બરોબર રમાડો
કોઈ લેતા આવો, માર હાળી કોઈ લેતા આવો.
ચોપડો ઓન.
અલે માર જતીયો રહી ગયો છે.
કલર થઈ ગયો, પેલા કલર થઈ ગયો, લગાવ.
આ કન્યાન છીયો, આ કન્યાન છીયા તો કોઈને સોપડે જ નહીં. આ હાલી આ ભેરા ભાઈ તમારો છે કે
આને મોતા નહીં કે અમારે તો ઘેર નહીં, ઘેર નહીં, ઘેર નહીં, ઘેર નહીં, ઘેર નહીં.
હાળી હાળી તો બોલાવું હાળી નું ભરા. ઓય આ તમારે હાળી લે ઘેર નહીં કેતો તારે તો.
લે લો,
આ માર હાળી જ મને બતાવેલો છે પાછો બધો, માર હાળી જ બતાવેલો છે હોય તો.
ઓહો બરોબર નવરાવો વાંધો. અરે માર ભાભી રહી ગયો. હડો
લેતા લેતા હવે પહેલી ઓલી.
પેલી હોળી છે ને આપણે તો રમવાની છે જબરજસ્ત. ઓ સોપડ જો કોક મેં અસલ સોપડો.
તું એ પાછું મને બહાર બોલાયો તું, આ મને તું એ પાછો
હા મજા આવી જઈ કે
નાઓ બરોબર નાઓ, આ તો જબરજસ્ત.
મજા આવી ગઈ.
નાઓ નાઓ,
મારી માની છો આ ગોરા વળતા મારા તો હા કેવો લાગે છે જો
લગાવ લગાવ, બરોબર લગાવ.
જો હું નતો કેતો ઓળખાય છે હું ના ઓળખાય જો
હા, મોચો તો બરોબર.
આ તો મત
ના ઓળખાય
અમુક ધૂળેટી લાગી છે.
તો બદલી નાખે લ્યા તમે તો જબરજસ્ત.
કદી તાણે ઓળખાતો હું તું.
આ ડોશી ડોશી માર તો ગાભો કાઢ્યા છો હોય ધૂળેટીમાં.
મારી માની છોકરાને જબર મારતા આ તો ભાભી તો બગડ્યો.
આ જબર નવરાય ને બસ.
બસ બસ
ડોશી નવરાઈ હોય બધા
અંકુશ તું એ નહીં ઓળખાતો યાર. હા જોયે ઓમ જોયે આ ક્વોલિટી જો
બરોબર તો ડોશી મને, અરે ડોશી હા બરોબર કરી છે, બરોબર કરી. માર હાડી રાશી તો નાખો સોનમો
એ તો જો
જો કે સારું કર્યું લાગ્યું થોડો પછી
મોય પચી ગયો.
ઓ આ કલર કેટલો લાયા હતા ધૂળેટી, કોઈ મને આપી તો લાગતી નહીં.
ડોશી આપણે લાયા તા. અમુ હું મોય પડ્યો સાહેબ, મજા ના આવી ઓમ બરોબર. માર હાડી નો લાવ ખેટલાવ
એ તો જો ખબર કે આ પેલા બધા જોઈ રહ્યા છે જીવની બરોબર મારી નાખ્યું.
ઈવન રમાડી કાઢજો.
હા તું ભર લેજે એ બધો બેહી રહ્યો ને
ઓહો આ કેસ્ટ્રોલ લઈ લેવાના મને આ કેસ્ટ્રોલ લઈ લેવા. આ કેસ્ટ્રોલ, આ કેસ્ટ્રોલ હારું છે. તું હેડ ડોહી આખા હા તું જબરજસ્ત રમાડી ગાલું.
લે. હા આ હું તો જે દેખાય ને એને રમાડો જ.
જે દેખાય, હા તો જે દેખાય ને એ રમાડી જ નાખીએ.
આબા આબા દે પેલો લાલિયા છીયો જાય અહીં નાઠો મેઠિયો
ઓહો અરે બેઠ્યો બાકી છે લ્યા, બેઠ્યો
બરાબર છે, બકરા ઘેર પકડી દો.
મેઠિયા વાહ મેઠિયો આપણો મેઠિયો.
આ બેઠ્યો તો આ બેઠ્યો એ
અને અલ્યા ઘેર આવ્યો પેલો મગલો ઘેર આવ્યો. ના ભાઈ તું હેડ
કાકા શાંતિ.
આ મગો રહી ગયો લે. અલ્યા મગો ઘેર આવ્યો. મગો મગો હંતાઈ જાય છે.
આ મગો, આ મગો બાકી છે.
મગો તો હંતાઈ છે.
લગાવ લગાવ, એ પોણ લા, પોણ લા, ભાભી
હેપી હોળી.
આજ તો મો હારું થી દેખી ગયો.
પોણી વેળો ના પણ નવરા નવરા બરોબર.
ભાભી વેળો વેળો ભાભી વેળો. આ છોકરી રહી ગયો તો એકલો એકલો
ઓહો રહી ગયો તો ને.
જા પર છૂટું, જા પર છૂટું, જા પર, જા પર.
ફરતો હતો. આ ઓન તો કોણ?
તાણી.
આ તમાર હાળી છે કે? આ હાળી મારા થોડો
માર હાળીને સોપડી લાલો. માર હાળીને સોપડો. આ તો ચમરીમાં આવ્યો પાછો, આ તો
છોકરો લે.
સોપડો સોપડો બરોબર.
ચમરીમાં, આ તો ચમરીમાં આવ્યો.
આ લે આ તો આ દેશી છે ને બહુ સારું.
કલર થઈ ગયો, હું કરું કે આટલા મેઠિયા થોડું છોકરો.
કલર થઈ રહ્યો એટલે અમે દેશી નો. અલ્યા આ મેટગ્યો મેટગ્યો જબ્બર લાગે છે.
મારે એલર્જી છે, એલર્જી છે મારા જ ભાઈ, મારે તો
ઓરે પાછી ની એસિડિટી વધારે
તું
એલર્જી છે.
નહીં સોપડો.
જોક પણ કેવો દેખાય છે. ઓહો, ભૂંડ જેવો દેખાડો આમ તો.
લાગ્યો ને જબરજસ્ત લાગે તાણી તો મગો.
તાણ હું લ્યા ઓને હું નાખી મારે તો મોઢા બેહી ગયું કે.
આ અસલ ખાતર નાખ્યું છે.
આ દેશી દેશી દેશી.
ઓવે. અને મારી અમારી જોગણ અમે તેવી ધૂળેટી રમી છે જબરજસ્ત જોઈએ.
ઓને લઈ જાઉં એટલે કદેવમાં લઈ છું.
કોને કેસ્ટ્રોલમાં એ હાલી કેસ્ટ્રોલ લાવજો.
ઓને ઉપાડજે તું.
આજો આજો હવે જાઓ.
અરે બસ રે સપોક રે.
ના ના,
અરે ઉપાડ કી. જા લે, જા લે, જા લે.
ઉપાડવાને ઓને ઉપાડીને લઈ જઈએ. હા, અલ્યા ગંધાઈ ના, આ તો સારું કેવાય આ તો.
આ તો જબરજસ્ત રમી નાખી કે
તાણ લે હેડો અમુ જે ઓમ ગોમમાં.
ગોમમાં જવું છે.
ઓવ.
લેડો તાને ગોમમાં રમાડી જ નાખે બરોબર અમે.
રમાઈ નાખ્યા બરોબર.
અને અમારી જોગણ અમે એવી ધૂળેટી રમી છે ને જબરજસ્ત.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો. આ માર તો જોજો એ આવું આજે કર્યું છે બધું. આ બોન લે તું એ થોડું ખાક.
લે હેડ. અલ્યા ખબરાયું છે ઘણું એ.
જય પાડું લે હેડો એ ગોમમાં હેડો.
લે હેડ, પણ ગોમમાં જવું છે અમે. લે હેડો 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 બધા હેડો.